નિધિ હેડો.
લે આ કોબળી લઈ જા.
સવારના બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ કોબળી લઈ જા, કોબળી લઈ જા.
આપણે જવાનું છે આજે પાલનપુર. જો નિધિ તૈયાર થઈ ગઈ છે અત્યારમાં. હે એ નિધિ, નિધિ, એ નિધિડી, એ નિધુ,
કાજી ઓન પંજે લગે.
નિધુ અમદાજ, તારા આબાનું કે નહીં આવવાનું? તારા આબાનું કે નહીં? તારા આબાનું છે ને? ઓમતાજ, એ ઓમતાજ, તારા આબાનું છે ને? લઈ જ નહીં આવી નિધુડી, બોલતી નહીં એટલે લઈ જ નહીં આવી. આપણે અત્યારે જવાનું છે પાલનપુર ને પાલનપુરથી જવાનું છે ગાંધીનગર.
બોલ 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 લખે લઈ લઈ જતા. ગણપતિ લ્યો રાખે, ગણપતિ લ્યો રાખે.
એટલે આપણે બન્યા રહેજો વિડીયોમાં. આપણે બધું કહેશું કે કેમ જવાનું છે, ગાંધીનગર કેમ જવાનું છે તમને કહી દઈશ. અત્યારે પહેલું જવાનું છે પાલનપુર. બસ બુકિંગ કરાવી નાખી છે ગાંધીનગરની. નિધુ તૈયાર થઈ ગયા છે એટલે એ નિધુ ગુડ મોર્નિંગ કહેવું પડે છે ને? ગુડ મોર્નિંગ કહેવું પડે કે નહીં તારે? નહીં, લઈ જ નહીં જાવી ને આપણે તો હેડ્યા આવે હો. ટાટા ટપુ, ટાટા ટાટા. હું હેડ્યો, તું ગુડ મોર્નિંગ નહીં કહેતી, હું તો હેડ્યો. કહેવાનું કે નહીં? ચલો મળીએ આગળ જઈને. મિત્રો આપણે આવી ગયા છે પાલનપુર જોડે થાળીના ઘેર અને હવે જવાનું છે પાલનપુર બસ સ્ટેન્ડમાં. એટલે આપણે આવી ગયા હાળીના ઘેર. એટલે જો નિધુને અમારે ફોન જોવેરા છે. એ નિધુડી શું કરે રહી? ફોન જોવે? ફોન જોવે? જો આઢું થઈ ગયા છે તૈયાર.
મારે ઓછી થાય કે અરે કે કેટલા સિક્કા ભેળા કરી લઈ આવતા નહીં.
આમ તાકો, હા બ્લોગમાં લઈ લ્યો. હેલો મિત્રો, આપણે ચોય વચમાં બ્લોગ બનાવવાનું સેટિંગ ના થયું એટલે સીધા આપણે આવી ગયા ઠાકોર સમાજનું જે વ્યવસ્થા કરેલ છે દીકરીઓ માટે ત્યાં સેક્ટર અઠ્યાવીસમાં. એટલે સારી વ્યવસ્થા કરવામાં આવી છે. જેને દોડવાનું હોય ગાંધીનગર મહાનગરપાલિકામાં વ્યવસ્થા કરવામાં આવી છે. જેને દોડવાનું હોય તે સીધા અહીંયા આવવું અને જમવાની રહેવાની તમામ સગવડ કરેલી છે. અને જેને દોડ હોય એની સાથે એક વ્યક્તિ આવવું અને આધાર કાર્ડ પણ સાથે લાવવું અને પાંચ દિવસ પહેલાં એને બુકિંગ કરાવવાનું રહેશે. એડ્રેસ પણ તમને આમાં આપી દઈશ. અને બીજું તો કે સારી એવી વ્યવસ્થા સારી છે, કેમ કે કોઈ તકલીફ પડે એવી નથી. જમવાની ને એવી બધી સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અને દોડવાનું છે સત્યાવીસમાં અને રહેવાનું છે અઠ્યાવીસમાં, બરાબર. એટલે જેને પણ આવવું હોય એ પાંચ દિવસ પહેલાં બુકિંગ કરાવી નાખે. બુકિંગ કરાવો એટલે શું કે રૂમ મળી જાય, રહેવા માટે સારી એવી સગવડ થઈ જાય. એટલે બુકિંગ કરાવેલું તો મજા આવે. એટલે આપણે અહીંયા આગળ કરેલું છે, બરાબર, સારી એવી વ્યવસ્થા છે. અને અમે બારે આવી ગયા હતા, બુકિંગ બુકિંગ કરાવી તો બારે કીધું ઘડીક ફરી લઈએ. ચલો મળીએ આગળ, તમને ગાંધીનગર બતાવશું આખું. જેટલે જેટલે ફરશે એટલો એરિયા તમને બતાવશું. ઓકે, ચલો મળીએ આગળ. બહારથી ગમે ત્યાંથી પૂછો એટલે દંત મંદિરે જવું છે એટલે તમને બતાવી દેશે. આ છે મંદિર, બરોબર. એટલે સેક્ટર અઠ્યાવીસમાંથી ડાયરેક્ટ આવવાનું છે, એટલે ત્યાંથી જઈ જવું એટલે પૂછશો એટલે ગમે એને તમને બતાવી દેશે. સારી એવી. મિત્રો, આ છે મેન હાઈવે, એટલે કે સેક્ટર અઠ્યાવીસ, અને આ સાઈડ છે બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડ બાજુથી આવો તો સેક્ટર અઠ્યાવીસ આવી, અને એક્ઝેક્ટ આ સાઈડ જવાનું છે. કોઈને આવવું હોય તો બસ સ્ટેન્ડ બાજુથી આવો તો આપણે અહીંયા ઉતરી જવું અને આ સાઈડ જવાનું છે, બરોબર. આ સાઈડ જશો એટલે ચારસો મીટર જેવું છે અંદર અંદાજે. આપણે આવ્યા હતા બારે હાઈવે ઉપર, મેન હાઈવે ઉપર સેક્ટર અઠ્યાવીસ, બરોબર. તો એડ્રેસ તમે જોઈ લેજો કે અહીંયાથી અંદર જવાનું છે, બરોબર. આ રોડ યાદ રાખજો. ચલો મિત્રો, સવારના વાગી ગયા ચાર અને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. હવે રાઉન્ડ ચાલુ થઈ ગયા છે. જો આ પબ્લિક દોડવાનું ચાલુ થઈ ગયું છે. પબ્લિક બધે હાઈવે ઉપર ઊભી છે. ચાર વાગે, ત્રણ વાગે આવી ગઈ હતી વહેલી, પણ ચાર વાગે ચાલુ થયું છે. તો બધાને ચાર વાગે આવવું, ચાર વાગે રાઉન્ડ ચાલુ થાય છે, બરોબર. સવારની ઠંડી બહુ પડે છે. ત્રણ વાગ્યાના આવીને ઊભા છે. ચાલુ ચાર વાગે થયું એટલે. ચલો મળીએ હમણાં, બધા બહાર નીકળે એટલે તમને વિડીયો બધાને બતાવશું.